ધારીની જીએન દામાણી હાઈસ્કૂલ તેમજ વાપીજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ધોરણ 10ની માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થયો. ધારીના પૂર્વ ધારાસભ્ય તેમજ ભાજપ પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના લોકોએ વિદ્યાર્થીઓને તિલક કરી ચોકલેટ અર્પણ કરી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. શાંતિપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓને પરીક્ષાને લઈ કોઈ ડર કે દહેશત ના રહે તે માટે શાળાના તજજ્ઞ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવી હતી. ધોરણ 10ની માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાને લઈને ધારી પોલીસ સ્ટેશન દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજરોજ ફેબ્રુઆરી માર્ચ 2025માં એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. એકદમ શાંતિપૂર્ણ માહોલમાં શ્રી જીએન દામાણી હાઈસ્કૂલમાં આજે પરીક્ષા શરૂ થઈ રહી છે. ધારી ગામના અગ્રગણ્ય લોકો, પદાધિકારીઓ, તમામ લોકો સાથે ગામના અન્ય લોકો પણ, વાલીઓ, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે ભેટ આપી, ફૂલ ગુલાબ આપી એમનું સ્વાગત કરેલું છે, અભિવાદન કરેલું છે અને એકદમ શાંત અને સ્વસ્થ ચિત્તે પરીક્ષા આપી શકે તે માટે શુભકામના પાઠવેલ છે.
આજરોજ બોર્ડની પરીક્ષા શરૂ થતી હોય, બાળકોનો ઉત્સાહ વધારવા માટે, પરીક્ષાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે તાલુકા ભાજપ દ્વારા ધારાસભ્ય શ્રી જયુભાઈ કાકડિયા તેમજ પૂર્વ ધારાસભ્ય શ્રી મનસુખભાઈ ભુવાના માર્ગદર્શનમાં અમે બાળકોને ચોકલેટ ખવડાવી, મોઢા મીઠા કરી અને પેન ભેટમાં આપી શુભેચ્છાઓ પાઠવી.